ધાંગધ્રા તાલુકાની એક એવી પ્રાથમિક શાળા છે કે જ્યાં છેલ્લા 10 વર્ષથી આચાર્ય દ્વારા સ્કૂલની સાફ સફાઈ કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે આવેલ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા બળદેવ ખટાણા દ્વારા 10 વર્ષથી સ્કૂલની તેમજ ટોયલેટ વોશરૂમની દરરોજ જાતે સફાઈ કરે છે. સ્કૂલના કોઈ પણ બાળકો પાસે કોઈ પણ પ્રકારનું કામ કરાવવામાં આવતું નથી. આ પ્રાથમિક શાળામાં આશરે 600થી વધુ બાળકો અભ્યાસ કરે છે. આ સ્કૂલમાં આચાર્ય તરીકે બળદેવ ખટાણા છેલ્લા દસેક વર્ષથી ફરજ બજાવે છે અને તેમના દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી છે કે જેઓ દરરોજ સ્કૂલને તેમજ સ્કૂલના ટોયલેટ વોશરૂમની જાતે જ સફાઈ કરે છે. તેઓની આ કામગીરીથી સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ સૂત્રને સાર્થક કરે છે. શાળામાં 11 જેટલા શિક્ષકો ફરજ બજાવે છે. તમામ શિક્ષકો દ્વારા દરરોજ અલગ અલગ પ્રકારની કામગીરી કરવામાં આવે છે. શિક્ષકો દ્વારા સ્કૂલની નિયમિત સફાઈ કરવી, વૃક્ષોનું જતન કરવું, પીવાના પાણીની વ્યવસ્થા જાળવવી તેમજ બાળકોને દરરોજ અવનવી રમતોથી પ્રોત્સાહિત કરવા તેમજ બાળકોને શિક્ષણ પ્રત્યે પ્રેરણા આપે છે. આ સ્કૂલના શિક્ષકોને કામગીરીથી ગ્રામજનોમાં પણ ખુશીની લહેર ઉઠવા પામી છે.
હું બળદેવભાઈ ડી ખટાણા કંકાવટી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અત્યારે અમારે ધોરણ 1થી 5માં કુલ 408 બાળકોની સંખ્યા છે અને 9 શિક્ષકો કામ કરીએ છીએ. પ્રાથમિક વિભાગમાં 6થી 8 વિભાગમાં અમારે 7 શિક્ષકો છે. એમાંથી અત્યારે હાલ 6 શિક્ષકો કામ કરી રહ્યા છે, જે ઉત્તર વિભાગ છે.
આખા કેમ્પસમાં બંને શાળાઓ અત્યારે સંયુક્ત રીતે ચાલે છે. ઘણી બધી યોજનાઓ એવી છે જે ગવર્મેન્ટ દ્વારા અમને પ્રોવાઈડ કરવામાં આવી રહી છે અને એમાં ગવર્મેન્ટનો પૂરતો સહયોગ છે. એ ઉપરાંત અમારી શાળામાં સીસીટીવી કેમેરા છે, જે અમે શાળાના કેમ્પસમાં શાળાની વ્યવસ્થા માટે થઈને લગાવેલા છે. દરેક રૂમમાં ગવર્મેન્ટ દ્વારા એલઈડી સરસ મજાના આપેલ છે, એનો અમે પૂરતો ઉપયોગ કરીએ છીએ. દરેક શિક્ષક એક વિશેષ જવાબદારીઓ સંભાળતા હોય છે. ધારો કે હું જ્યારથી આ શાળામાં આવ્યો છું ત્યારે સફાઈની એક જે ટોયલેટ સફાઈ છે, એ ટોયલેટ સફાઈની એક વિશેષ જવાબદારી કરી રહ્યો છું, જે બાળકો પાસે ક્યારેય અમે નથી કરાવતા. એ ટોયલેટ સફાઈની સંપૂર્ણ દરરોજ એની સફાઈ કરવાની જવાબદારી મારી છે અને હું નૈતિકતાથી મારી ફરજ સમજીને આ વસ્તુ કરી રહ્યો છું અને એ મારા માટે ગૌરવ સમાન છે, મને ગમે છે અને હું કરું છું. એ જ રીતના અમારા જે શિક્ષકો છે, અરવિંદભાઈ છે, તો એ બાગ બગીચાની સંપૂર્ણ સફાઈ પોતે જાતે આવી અને વ્યવસ્થા, બાગ બગીચાની વ્યવસ્થા ઊભી કરે છે. એ જ રીતના દીપકભાઈ છે, તો એ પણ અમારી જે પાણીની વ્યવસ્થા છે એમાં સાથે પાણીની વ્યવસ્થાના એમના જે પીવા માટેની વ્યવસ્થા છે, એ પીવાની વ્યવસ્થાને કયા રીતના સફાઈ કરવી, ક્યાં ક્યાં એની છંટકાવ કરો દવાનું, તમે તમામ વસ્તુઓ ધ્યાન રાખે છે. હરેશભાઈ છે તો ઉપર પાણીના ટાંકાઓ સાફ કરવા. એ સિવાય 6 થી 8ના જે પણ શિક્ષકો છે એ પણ અમારા મેહુલભાઈના માર્ગદર્શન નીચે તમામ શિક્ષકો પણ આમાં પોતાના સમય પ્રમાણે જોડાતા હોય છે. બહેનો છે, સફાઈની જવાબદારી કોઈ બહેનોને અમારે હાલ પૂરતા ગવર્મેન્ટ દ્વારા કોઈ સફાઈ કામદાર આપવામાં આવતા નથી, પરંતુ અમે શાળા દ્વારા સફાઈ કામદારની પણ વ્યવસ્થા ઊભી કરી છે. વધારાના જે સમયમાં છે એ સમયમાં પણ અમે અમારી પ્રવૃત્તિ બહેનો પણ સાથ આપીને કરાવી રહ્યા છે. વધારાની પ્રવૃત્તિમાં કોઈ આયોજનની વ્યવસ્થા હોય એ સંપૂર્ણ બહેનો સંભાળતા હોય છે અને આવી સંપૂર્ણ અમારી જે ટીમ છે એ શાળા વ્યવસ્થાપન સાથે જોડાઈને એક ઉદ્દેશ થઈને ગવર્મેન્ટે જે પણ ફેસિલિટી આપી છે એનાથી વધારે અમારે દરેક વર્ગમાં દરેક જે છે એ બોલવા માટેના, સાંભળવા માટેના સ્પીકર છે, એનાથી અમે ઓફિસ દ્વારા સંચાલન કરી શકીએ છીએ. વરસાદની વ્યવસ્થા હોય તો પ્રાર્થના સભા છે, બીજું કોઈ અમારે સૂચના આપવી હોય તો દરેક વર્ગ સુધી પહોંચી એ વ્યવસ્થા પણ અમે અહીંયા ઊભી કરેલી છે. અને સંપૂર્ણ જે પણ ગાઈડલાઈન છે એ સરકારની ગાઈડલાઈને પણ ધ્યાને આપી છે અને વિશેષ અમે બધા એક નૈતિક મૂલ્યને ધ્યાને રાખી અને આ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમને બધાને આનંદ છે આ પ્રવૃત્તિનો.